નહીં લાગે?
મસ્ત.
મસ્ત ને?
વાહ, વિકાસ તૈયાર,
ચંદુ કાકાનો કુર્તો.
વિકાસ તૈયાર થઈ ગયો ભાઈ.
સેમ સાઈઝ.
તૈયાર થવા માટે અહીંયા સેટ આવ્યો તું લાંબે.
હા, કુર્તો લેવા માટે.
અ, કેના કેના લગ્નમાં જવાનું છે?
મારો અને મારા મોટા ભાઈના લગ્ન છે.
શું નામ છે?
સંજય માંડલિયા.
ઓહો, સંજયભાઈના લગ્નમાં જાય છે. અમારા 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 મેહુલભાઈ પણ તૈયાર થઈ ગયા છે.
સેમ સેમ કુર્તા છે બંને.
સેમ ને કલર અલગ છે,
અલગ અલગ છે, પેટર્ન સેમ છે.
પેટર્ન સેમ છે. નાસ્તો બાકી છે, નાસ્તો કરે સામથી.
બાર વાગે નાસ્તો થાય.
મિતાનભાઈ પણ તૈયાર થઈ ગયા છે અહીંયા. મિતાનભાઈ શું કરો?
અહીંયાથી ક્યાં ક્યાં હોલ ક્યાં છે?
મારા લગ્ન છે ને શાંતાબા ઈ બે ત્રણ વાળીને એ આગળ ગલી, મને પણ યાદ નથી.
એમાં થોડું નાખવાનું હોય દીપુ. હે,
લગ્ન પછી હમણાં જ જાઉં.
એ નહીં, પણ ત્યાં લોકેશન મોકલજે મને.
દીપેશ કાકા પણ તૈયાર થઈ ગયા છે. જો
ચલે ભાઈ,
હા કે
સંજયના લગ્નમાં જવા માટે બધા તૈયાર થઈ ગયા છે. આજે લગ્ન છે, સંજયભાઈના લગ્નમાં જવા માટે અત્યારે બધા તૈયાર.
હા, એ લોકેશન.
અમારા મિતાનભાઈ પણ તૈયાર, એના મમ્મી તૈયાર થઈ રહ્યા છે.
હા,
કાંદીવલી તો પહોંચી જાય આરામથી.
કાંદીવલી સુધી નહીં, એ તો નીચેથી હું તો ઓલું કરી લે.
ચલો મળીએ ડાયરેક્ટ.
હાલો ભાઈ, આરામથી જાજો અને લગ્ન કરાવી નાખજો સારી રીતે હો, વાંધો નહીં.
હમ હમ
પગમાં થઈ ગયો, પગમાં લગાડે.
ટીવી લીધી પાછી.
હમ
બસ. શું લગાડે છે મિતુ? ઓહો હો હો, તું પણ યાર કલાકાર છે હો.
કલાકાર કલાકાર.
કંઈ પણ માન માન તૈયાર છે દીપક કાકાને, દીપેશ કાકાને, વિકાસ કાકા.
હવે આવો.
જાઓ તમે લોકો, એ લોકો આવે ગાડી લઈને.
હવે મોડ્યા છે.
એ લોકો જાય છે તાર પપ્પા જાય છે તને લઈને.
હા, છે ને જઈએ.
એ લોકો તો જાય છે હમણાં
તું મમ્મા સાથે જાતે જાતે
લગ્નમાં. છોકરાના લગ્ન છે એમાં ખાલી છોકરા છોકરા જ હોય. મોટાના લગ્ન હોય ને તો મોટા જાય એમાં. તો આ છે ને છોકરાના લગ્ન છે. બાય બાય. સંજય કાકાના લગ્નમાં નથી જાવ તારે?
હા, ઓલી ઘડિયાળ
અરે ભાઈ, ક્યારે જાવ છો તો પછી? હા,
હમણાં કે હમણાં જાઉં છું.
હમણાં છે.
હમણાં જાય છે.
હા,
હા,
હા.
ઘડિયાળ.
રમવા બેસી ગયો. આમાં છે એક અંદર પડી છે ડ્રોમાં. સેન્ટ મારે છે.
કાચી વિના, કાચી વિના,
છાઈટ્યું બતાવ, કયું છે એ પરફ્યુમ? કયું છે બતાવ એ તું બતાવ કયું પરફ્યુમ છે.
કાચી વિના એકલા જો.
ડેડાને માર દે, ડેડાને માર દે, ડેડાને.
હા,
રૂકો એટલે તું મારી લે પેલા, પછી કેમ પછી ડેડાને. લાવ હું મારી દઉં, બતાવ મને. તૂટી જશે બેટા. લાવ મારી દઉં. નથી આવડતું તને? લાવ મારી દઉં. આવડે છે તો નથી દબાતું ને તારાથી. કડક છે, ટાઈટ છે ને વધારે. લાવ હું મારી દઉં, દે.
લાવ મારા હાથમાં દે. હાથ ઉપર કર્યો તે બરાબર. ક્યાં ગયો આનો ઓલ? છે છે, થઈ ગયું. લે, મસ્ત સુગંધ આવી. આમાં આગળ પણ મારવું જ. બસ, હાલે. બસ, હવે આ દેડાને આપી દે. દેડાને કે માર લે. ટી શર્ટ પહેર લે, જાઓ. કપડા તો ચેન્જ કર બેટા.
અરે મિતુ, જલ્દી જવાનું છે આપણે. તું જોતો રહે ને.
હા, જોતો રે, મોબાઈલ હાથમાં જોતો રે. બસ, બરોબર. હા ભાઈ, પકડી રાખજે. ઓકે, મોબાઈલ જોતો રહેજે.
પહેરવાનું પછી એની ઉપર આપીશું ને તો એકદમ મસ્ત સરસ સરસ લાગશે.
એની ઉપર ટી શર્ટ પહેરાય છે ને?
ગરમી થાય એટલે થોડું ને પાઈ કાઢ્યું.
અચ્છા, ગરમી થાય. ઓકે ઓકે,
હમ
હવે આ પહેરી લે ટી શર્ટ. લે, ચલ, વ્હાઈટ.
એકલા જવાના.
મિતુ,
આરામથી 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 આરામથી.
વેરી ગુડ. હવે જેકેટ પહેર લે એની ઉપર.
Where is my hand?
લે, બસ. હવે હવે એને ગરમી નહીં થાય. મિતુ, રેડી, તૈયાર થઈ ગયો. કપડા ચેન્જ કર તારા. ચાલ, પાછા આ નથી મજા આવશે.
ત્યાં બધા કહેશે કે આ ગંધારો છોકરો કોનો છે?
જો વિવાન પણ વિવાન પણ પહેરીને આવશે બીજા.
હું તો ના, હું આ મોબાઈલ નીચે રાખ ને.
ચાલો, બીજા કપડા ચેન્જ કરો મિતુના.
આમાં છે ને ગરમી બી થાય પછી છે ને, ગંદા ગંદા લાગે ને, મને તો ન ગમે. મારો દીકરો ગંદો લાગે.
ચાલો, બીજા કપડા પહેરો.
બીજી છે બે બાજુથી
મારો કાનુડો.
ફટાફટ ફટાફટ તૈયાર કરો મિતુને.
લાય પેન્ટ લાય પેલા.
હા, જો, બરાબર છે, બરાબર છે.
મસ્ત કપડા છે.
બ્લેક પેન્ટ પહેરાવી દો, મસ્ત જીન્સ પેન્ટ, એક નંબર.
મારા દીકરા માટે એટલા
પગ ઊંચો કર કાના.
પગ ઉપર કર મિતુ, પગ ઉપર કરો.
સારા કપડા છે ને મારા દીકરા માટે.
હાથ ને પગ બે ઊંચા કર દીધું.
પહેરે જ ને બીજા.
એના મમ્મી પણ તૈયાર થઈ ગયા. જો આયા, જલ્દી જલ્દી તૈયાર થાય. મિતુને બે બે જણા તૈયાર કરવામાં જો
એક સાથે રેડી કરે એટલે તને
પેલા જ પહેરી લીધા હોત તો એના કરતા.
જો. ના ના, હવે એ ઓલા આ ખૂતે ને ગરમીના, એને
બસ જો આમાં લાગે છે.
બધું થઈ ગયું.
હા, થઈ ગયું.
ગરમીના ખૂતે એટલે.
લીધું એના કરતા.
Very good,
અને મોજા બીજા બસ.
સુપર,
હવે બટન બંધ તું જોતો જા.
વેરી ગુડ બાબુ.
મસ્ત થઈ ગયો છે, મસ્ત પહેરી લીધા કપડા.
કરે છે. રેડી થઈ ગયું તું? ચલો હવે આપણે રેવા દે, ત્યાં રેવા દે.
દીપેશ કાકા લઈ ગયા ગાડી કે મિત્તુ?
મમ્મા આવી જશે. બટન તો બંધ
ઓલી નવી ગાડી કોણ લઈ ગયું? દીપેશ કાકા લઈ ગયા.
હમ
મિતાનને બહુ તૈયાર કરવામાં ધબ ધબ. ક્યાં છે?
બીજું તો કોણ પહેરે?
શું
પેલા શૂઝ
બ્લેક વાળા જ પહેરાવીએ ને.
બ્લેક ના, એલા રેડ વાળા. હા, નહીં તો ઓલા ફૂલ નહીં, પણ એમાં સોલ નથી.
મિતુ, ચશ્મા પહેરીને બતાવ. મિતુ, ચશ્મા પહેરીને બતાવ તો મને હવે જલ્દી. વન ટુ, કાચમાં જો તો, તારા કાચમાં જોયા તો ચશ્મા કેવા લાગે?
બ્લેક વાળા પહેરાવો. બીજું પીપી નું તો
મિતુ, કાચમાં જોયા તો કેવા લાગે?
કેવો છે? પહેરું માં દીકુ? તું પગ નાખીશ તો પહેરાવીશ ને હું કે ઠીક, બરોબર.
એ મા માતાજી. યે યો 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 કા
વાવ, મસ્ત રે, સુપર ડુપર, એકદમ હીરો બની ગયો મારો દીકરો.
દીપુ કાકા લાવ્યા હતા, દીપુ મસ્ત.
હે?
હા, અને બર્થડે માં દીપુ કાકા આવ્યા હતા.
ઓ બતાવ મીતુ, બતાવ. આમ જો મારા સામે. ઓ તો તો ચશ્મા બી પહેર્યા દે તો સુપર લાગે છે. કાચમાં જોયા તો ચશ્મા કેવા લાગે? એક નંબર. ડેડાને પૂછતો કેવા લાગે? કેવો લાગે? સુપર. એ તો ઉલટા ચશ્મા પહેર્યા મીતુ, એ તો સીધા નથી પહેર્યા. સીધા પહેર, સીધા પહેરો, સીધા. હા, હવે બરોબર લાગે છે. વાવ, કે તો હવે મસ્ત લાગે. જો બતાવ આ બાજુ મને. સુપર ડુપર, વાહ. આજા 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 આજા, ભાઈ ગયો, ભાઈ ગયો. किसकी शादी में जाने का है मितू? है मितू, किसकी शादी में जा रहे हो?
બોલ.
पता है किसकी शादी में जाने का है? मालूम है आपको?
આપણે ગાડી કાઢીને ચાલ ત્યાં સુધી આવે છે.
હા, આવી.
જો ઓલું જો ઓલું બંધ
ચાલો
અમે જાય મમ્મી.
કરી દે, બૂટનું, શૂઝનું ઓલું બંધ કરી દે.
બાય, ધ્યાન રાખીને જાજો. ઓકે બાય, ધ્યાન રાખીને જાજો. હા, ધ્યાન રાખીને આવજો.
ઓલું લીધું ને? ચલો.
હા, એનું કપડા લીધા ને પાણી લીધું.
હા ભાઈ, મિતુ ધ્યાન રાખજે.
હા.
ઓકે ચાલો, પાછા આવો જ ને પાછા બપોર પછી.
હા હા
ધ્યાન રાખીને જાઓ ને ધ્યાન રાખીને આવો. હા બાય.
હા, બાય.
પણ લાગે રે કાળું પણ કાળું પહેરે.
હા,
મિતુને પણ તૈયાર.
કેમ?
હાલો, મિતુને ને પપ્પાનો સેમ શર્ટ.
ઈ તો કહો, ડેડા સાથે મેચિંગ.
મિતુ સેમ સેમ ડેડાનો.
સેમ થઈ ગયો, એકદમ સેમ.
સવારમાં અલગ કપડા, રાતના અલગ કપડા, બધું અલગ અલગ. વાહ, મસ્ત.
ચાંદ સે પર.
વિકાસનો કપડા સેમ છે, બતાવો.
તારે કરવાનું છે.
આમ ફરી આ બાજુ. વાવ, સુપર. બ્લેક પેન્ટ, શર્ટ.
ચલો, રેડી.
દર્શનને આ કોફી કલરનું પેન્ટ અને વ્હાઈટ શર્ટ. આ તારો તો ઓલું છે ને, નાઇટ પેન્ટ છે કે
મેચિંગ એની એની બહુ નું મેચિંગ છે.
એ નાઇટ પેન્ટ છે કે આ?
કોઈને તો મેચિંગ
હા, ફોર્મલ કપડા લીધા છે મેં ઓલા માટે.
હા મિત્ર, તારું કયું પેન્ટ છે? વાહ, એ સેમ દર્શન કાકા જેવું same. Oh wow, very nice, good.
દર્શન કરવાનું છે.
સુપ. અને ડેડાનો પણ સેમ. મિતુ, ડેડાનું સેમ, મમ્માનું અલગ, એક મમ્માનું અલગ, બ્લુ
જરૂર નથી.
આમ જો, અહીંયા જો.
કલર.
એ ભાઈ, લેવા જાય
તો બધાય
હા, સારું લાગે જ ને એવું.
બધા ત્યાં થોડી જાઉં લેવા.
અને એમ કે તે તો ખાલી નાઇટી જ પહેરી,
હા,
પાગલ છે કે?
એમ પીડા બધા આવ્યા.
નાઇટી નાઇટી ચલે કાકા. તો આ બધા જાય છે સંજયભાઈના લગ્નમાં. સંજયભાઈના લગ્ન છે કાંદીવલી.
અને નીચે આ લૂઝ.
તો હવે આ લોકો સવારમાં ગયા હતા, હવે પાછા જાય છે.
બરાબર છે.
અત્યારે રિસેપ્શન છે એટલા માટે સવારમાં લગ્ન ફર્યા ને બધું થઈ ગયું, જમીને આવી ગયા.
થઈ જાય ધીરે ધીરે.
હવે રિસેપ્શન છે, રિસેપ્શન તો અત્યારે જમવાનું છે રાતના.
અરે એ લોકો નીકળી જાય બેટા, સાડા છ વાગ્યા.
તો આ લોકો પાછા જાય છે એટલે બધા જાય છે. બપોરના આવ્યા હતા, જમીને અહીંયા આરામ કર્યો, હવે નીકળે છે.
ફોન કરતો ભાઈ.
સાડા છ વાગી ગયા સાંજના.
ક્યાં છે?
મેં નાખી
મિતુ, અમારા મિતુભાઈ તૈયાર થઈ ગયા છે.
મેહુલ, ફોન આપો.
ચાર્જિંગમાં રાખી દેવા.
સવારના અલગ કપડા પહેર્યા હતા ને, મસ્ત. વાવ, સુપર.
ચાલો, ઓકે, જાઓ, આરામથી જાઓ. શૂઝ પોલિશ ચાલશે. હા હા, શૂઝ પોલિશ આરતી, શૂઝ પોલિશ કરે.
આયા માટે. હા. હા.
પાણી લગાડ્યું કે એમાં?
યસ છે પટલો.
પાણી કોલમ ને
પાણીનું બોતલ. દીપેશે બ્લેક શર્ટ અને ક્રીમ કલરનું પેન્ટ.
એ તને થઈ જાય.
સુપર. પડી જાય, પડી જાય મિતુ.
નાની મૂચીને કરે.
દર્શન, તારે નીચે
બધા તૈયાર થઈ ગયા છે, બધા જાય છે અત્યારે લગ્નમાં.
આના કપડા ક્યાં છે?
રિસેપ્શન છે સંજયભાઈનું. દીપેશ પણ તૈયાર થઈ ગયો છે.
આજ પહેરવાના છે તારે? ઊંચું આજ પહેરવાનું
એક નંબર, એક નંબર,
આજ પહેરા તું.
એક નંબર,
તો પણ તમે બધાય પણ એવા જ તો પહેર્યા.
તો સારો લાગે.
એક નંબર.
પરફેક્ટ, સારા તો લાગે છે.
પેન્ટ પેન્ટ આ તમારે હા, પેન્ટ ચેન્જ કરો.
પેન્ટ તું બેગ બેગ પહેરો તો બી સારું લાગે.
ઈ છે.
ઈ એની ગાન છે.
મિતુને શૂઝ પહેરાવે છે. મિતુ,
અરે સારું લાગે છે. અરે મસ્ત લાગે છે ભાઈ. ઓલા કાળા કલરના બૂટ પહેરે એટલે પછી જો પછી જો આવે એના
અરે સુપર લાગે, સુપર લાગે, સુપર. હે,
પેલા બાર
કાળા બૂટ.
હે, મશીનમાં ધોઈ તું તે?
અરે ઈના છે. મેં ઓનલાઈન કઈ છોકરી આવે તો.
મોટા.
મેં તો બધા મશીનમાં જ નાખ્યા.
એક નંબર.
વાવ, હવે લાગે દર્શન શૂઝ પહેરીને.
હવે જાય છે આ લોકો લગ્નમાં. શૂઝ પહેરે છે.
White brown.
વાવ, થાય કે નથી થતા?
વાવ, what a combination યાર દર્શન.
એટલું બધી બળ કેમ કરે? હે, આવી ગયા લિફ્ટ.
મેહુલ ઓફિસમાંથી મેળવો થઈ.
બદલાવી પણ નાખ્યા શર્ટ. અહીંયા અહીંયા બ્લેક પહેરી લીધો, અહીંયા કોફી પહેરી લીધો.
આવડા નહીં આ ભાઈ.
હે દર્શન, એને બે બદલાવી લીધા શર્ટ આપસમાં.
કેટલો સ્માર્ટ લાગે.
હા, જો કેટલો સ્માર્ટ લાગે જો.
પેલા મેચ
કેવું મિતુ, કેને સારું લાગે છે મિતુ કપડા?
દર્શન કાકાને ને બીજું કે મને
હમ તમે ત્રણ ત્રણ જાઓ.
અરે થેલી, થેલી વાળી
પેલી
એ થેલી લઈ લેજો એક જ.
મિતુ, આ થેલી લઈ લે. આ છે, બે થેલી લઈ લે.
બંને થેલી.
હાલો, ત્રણ ત્રણ લોકો જાઓ, ત્રણ ત્રણ
પબ્લિક મળ્યો એમ લાગે.
અરે હા બેટા.
આમાં નાખી દેવાય ને.
એની બધું ચપ્પલ છે એકવાર. ચલો.
જાઓ જાઓ, આરામથી. બાય, આવજો.
બારે જા.
જગા નથી આમાં.